સત્યમ સેવા યુવક મંડળ દ્વારા છાશ વિતરણ કેન્દ્ર ખુલ્લું મુકાયું તેમજ આગામી લોકસભાની ચૂંટણીને લઈ મતદાન કરવા પણ કેન્દ્ર પર અપીલ કરવામાં આવી હતી.
આજે કાળવા ચોક ખાતે સત્યમ સેવા યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ છાશનો પ્રારંભ વિનામૂલ્યે કરવામાં આવેલ છે. આજના અમારા દાતા જે ભાટુ પરિવાર, વિરમભાઈ ભાટુ તથા ખોડભાઈયા પરિવાર દ્વારા આ છાશના અમારા દાતા છે. કાળવા ચોકની અંદર આજની આ કાળઝાળ ગરમીની અંદર લોકોને ટાઢક મળે એ માટે પ્રવાસીઓ, રાહદારીઓ તેમજ મજૂર વર્ગ, આ લોકો વધુ ને વધુ આ છાશ કેન્દ્રનો લાભ લે. સવારે 10થી બપોરના 3 વાગ્યા સુધી આ છાશ બપોરના ચાલુ રહેશે, તો વધુ ને વધુ લોકો લાભ લે એવી અમારી વિનંતી છે. સાથે સાથે 7 તારીખે જે આપણી ચૂંટણી છે, એમાં પણ જુનાગઢની અંદર જે આપણા ઉમેદવારો છે, તમને જે સારા લાગે એ ઉમેદવારને ખાસ મતદાન કરજો, કારણ કે મતદાન કરવાથી આપણે એને ખૂબ આપણા જુનાગઢનો વધુ ને વધુ વિકાસ થાય એના માટે તમે મતદાન કરો એવી મારી વિનંતી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.